I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
સંજેલી તાલુકામાં આવેલ સંસ્કાર વિદ્યાલયની કબજાવાળી જમીનમાં બેંકના માણસો દ્વારા માપણી કરવા આવતા ઝઘડો બનતા મારામારી સાથે હુમલો થવા પામ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી ગામના રાવત કમલેશભાઈ સંજેલી ખાતે આવેલ સંસ્કાર વિદ્યાલયની કબજાવાળી જમીનમાં બેંકના માણસોને લાવી માપણી કરાવવા આવ્યા હતા. તે સમયે પ્રાર્થના ચાલતી હતી, તેવા સમયે ખેતરમાં કામ કરતા મહિલા અને તેના પુત્ર સાથે બોલાચાલી સાથે મારામારી થતા બૂમાબૂમ થતા શાળા સંચાલક રતનસિંહ બારીયા આવી જતા મારામારી કરી ભાગી ગયા હતા. હુમલામાં ઈજા થતા એકસો આઠ દ્વારા સંજેલી સરકારી દવાખાને પહોંચતા ગાડીમાંથી ઉતરતા ઈજાગ્રસ્ત ઉપર ફરીથી હુમલો કરી ઈજાઓ પહોંચાડી હતી. આ સંજેલી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સ્ટાફ પણ હાજર હતો. એકસો એક નંબર ઉપર અને એકસો એક્યાસી ઉપર ઈજાગ્રસ્ત મહિલાએ ફોન કરી મદદથી દવાખાને પહોંચતા મહિલા કે જે સંચાલકના પત્નીને વધુ સારવાર માટે દાહોદ રિફર કરવામાં આવેલ છે. સંજેલી પોલીસ સ્થળ પર દોડી જઈ ફરિયાદ લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સુરેશભાઈ તાવિયાડની સાથે નિલેશ વસૈયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
નામ?
બારિયા સુશીલાબેન રતનસિંહ.
શું ઘટ શું ઘટના થઈ હતી?
ઘટના તો એવી કે પોણા અગિયાર વાગ્યા હતા અને પ્રાર્થના ટાઈમ પ્રાર્થના બેલ પડી ગયો હતો અને બાજુમાં ખેતરના મોટર ચાલતી હતી, તો હું ફટાફટ મોટર બંધ કરવા ગઈ અને પેલા લોકો ઓચિંતા આવી અને મારા છોકરાને ધાર્યું મારી દીધું. એટલે પછી હું ફટાફટ દોડેલી ગઈ તો મારા તો મારા શર્ટ પકડી અને મને બી પથ્થર અહીં મારી દીધો અને આ મારું બ્લાઉઝ બી તોડી નાખ્યું છે એ લોકોએ. અને મારા છોકરાને અમે હોસ્પિટલ તાત્કાલિક એકસો આઠને ફોન કરી અને હોસ્પિટલ આવ્યા તો ત્યાં દરવાજામાં હતા ને અમને કેસ નથી નોંધાવા દીધો ને તમને જાનથી મારી નાખવાના છે એમ કરીને બહુ માર્યા. આખી અહીંયા સીસી કેમેરા બધું જ છે અહીંયા, અને બહુ જ મારા છોકરાને માર્યો. એની તબિયત અત્યારે બહુ જ ખરાબ છે અને બહાર ખસેડવા પડે એવી હાલત છે.